ક્યારેક આકાશમાં એક જોરદાર ચમકારો થાય છે, તો ક્યારેક આપણા પગ નીચેની ધરતી ધ્રુજી ઉઠે છે. આ બધું શું છે? કુદરતની શક્તિ, જે અપાર છે અને ક્યારેક ડરામણી પણ. તો ચાલો, આજે આપણે આ બે મોટી કુદરતી ઘટનાઓ, વીજળી અને ભૂકંપ પાછળનું વિજ્ઞાન સમજવાનો પ્રયત્ન કરીએ. તો આપણે આ સમજણની સફરમાં આગળ વધીએ. સૌથી પહેલાં આકાશના એ તણખા, એટલે કે વીજળીની વાત કરીશું. પછી એનાથી બચવા શું કરવું એ જોઈશું. એ પછી આપણે જાણીશું કે આ ધરતી કેમ ધ્રુજે છે અને છેલ્લે ભૂકંપ આવે ત્યારે પોતાની જાતને કેવી રીતે સુરક્ષિત રાખવી એ સમજીશું.
તો સૌથી પહેલો મુદ્દો, આકાશી તણખા. આની પાછળનું વિજ્ઞાન સમજવા માટે આપણે હજારો વર્ષો પાછળ જવું પડશે, જ્યાં એક બહુ જ સામાન્ય અવલોકનથી આખી વાતની શરૂઆત થઈ.
આ વાત જાણવી ખરેખર રસપ્રદ છે. વીજળીને સમજવાની આપણી આખી સફર એક બહુ જ નાનકડી, સાધારણ ઘટનાથી શરૂ થઈ હતી, સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી, એટલે કે સ્થિર વીજળી. વાત છે લગભગ અઢી હજાર વર્ષ પહેલાંની, જ્યારે પ્રાચીન ગ્રીસના લોકોએ નોંધ્યું કે અંબર નામનો પદાર્થ ઘસવાથી તેમાંથી તણખો નીકળે છે.
અને આ ઘર્ષણથી વીજભાર પેદા થવાનો સિદ્ધાંત એ કંઈક એવો છે જે આપણે રોજબરોજ પણ અનુભવી શકીએ છીએ. પણ જરા વિચારો, જ્યારે આ જ વસ્તુ ખૂબ ખૂબ મોટા પાયે થાય, જ્યારે અલગ અલગ પદાર્થો એકબીજા સાથે ટકરાય, ત્યારે શું થતું હશે?
બસ, આ જ વાત આપણને વિજ્ઞાનના એક મૂળભૂત નિયમ પર લઈ આવે છે. નિયમ બહુ જ સરળ છે. વિરુદ્ધ વીજભાર હંમેશા એકબીજા તરફ ખેંચાય છે અને એક સરખા વીજભાર એ એકબીજાને ધક્કો મારે છે. અને સાચું કહું તો આ એક જ નિયમ છે જે એક નાનકડા તણખાથી માંડીને આકાશમાં થતા મોટા વીજળીના કડાકા સુધીની દરેક વસ્તુને કંટ્રોલ કરે છે.
અને જો, આ જ નિયમ વાવાઝોડામાં કેવી રીતે કામ કરે છે? વાદળ જાણે એક મોટું એન્જિન બની જાય છે. એની અંદર ઘર્ષણના કારણે વીજભાર છૂટા પડે છે. ધન વીજભાર ઉપર જમા થાય છે અને ઋણ વીજભાર નીચે. બસ, આકાશમાં એક જબરદસ્ત ઇલેક્ટ્રિકલ અસંતુલન સર્જાય.
હવે જ્યારે આ અસંતુલન, આ ખેંચતાણ હદ કરતાં વધી જાય છે, ત્યારે વાતાવરણ પણ તેને વધુ સમય રોકી શકતું નથી. અને પરિણામ? પરિણામ એ છે ઊર્જાનો એક જોરદાર વિસ્ફોટ, જેને આપણે વીજળી કહીએ છીએ.
તો આ તો થઈ વિજ્ઞાનની વાત, પણ આ બધી જાણકારીનો અસલી ફાયદો શું? ફાયદો એ છે કે આ જ્ઞાન આપણને સુરક્ષિત રહેવામાં મદદ કરી શકે છે. તો ચાલો, હવે એ જ જોઈએ કે વીજળીથી સુરક્ષિત કેવી રીતે રહેવાય.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. વીજળી હંમેશા જમીન સુધી પહોંચવા માટે સૌથી સહેલો, સૌથી ઓછો અવરોધવાળો રસ્તો શોધે છે. અને બસ, આટલી એક વાત સમજાઈ જાય તો એ પણ સમજાઈ જશે કે વાવાઝોડા વખતે અમુક ખાસ પોઝિશનમાં બેસવાની સલાહ કેમ આપવામાં આવે છે.
તો શું કરવું અને શું ના કરવું? મુખ્ય નિયમ એ છે કે ખુલ્લા મેદાનમાં સૌથી ઊંચી વસ્તુ બનવાનું ટાળો, એટલે કે ઊંચા ઝાડ નીચે તો બિલકુલ ઊભા ન રહેવું. અને જો ઘરની અંદર હોવ તો પાણીના નળ કે વાયરવાળા ફોનથી દૂર રહો, કારણ કે તે વીજળીના વાહક બની શકે છે. ઘર કે બંધ ગાડી સૌથી સુરક્ષિત જગ્યા છે.
અને આ જ સિદ્ધાંતનો ઉપયોગ એન્જિનિયરો મોટી મોટી ઇમારતોને બચાવવા માટે કરે છે. એ લોકો શું કરે છે? એ લોકો વીજળીને જમીનમાં ઉતરવા માટે એક સીધો, સહેલો અને સુરક્ષિત રસ્તો આપી દે છે, જેને આપણે લાઇટનિંગ કંડક્ટર કહીએ છીએ. આનાથી ઇમારતને કોઈ નુકસાન થતું નથી.
ચાલો, તો હવે આકાશની વાતો પૂરી થઈ. હવે ધ્યાન કેન્દ્રિત કરીએ આપણા પગ નીચેની જમીન પર. હવે વાત કરીશું ભૂકંપની, જ્યારે ધરતી ધ્રુજે છે. ભૂકંપ કેમ આવે છે એ સમજવા માટે પહેલાં એ સમજવું પડશે કે આપણી પૃથ્વીની સપાટી કોઈ એક સળંગ ટુકડો નથી. એ તો જાણે એક મોટી પઝલ જેવી છે, જેમાં વિશાળ ટુકડાઓ છે, જેને આપણે ટેક્ટોનિક પ્લેટ્સ કહીએ છીએ, અને આ પ્લેટો નીચે રહેલા અર્ધપ્રવાહી મેન્ટલ પર સતત તરતી અને ખસતી રહે છે. તો પછી આ પ્લેટો જ્યારે હલે છે ત્યારે શું થાય છે? જ્યારે તે એકબીજા સાથે ટકરાય છે ત્યારે હિમાલય જેવા પહાડો બને છે. પણ જ્યારે તે એકબીજાની બાજુમાંથી સરકવાનો પ્રયત્ન કરે છે ત્યારે તે ફસાઈ જાય છે. એમની વચ્ચે ઊર્જા જમા થતી રહે છે અને પછી અચાનક એ છટકે છે, અને આ જે ઊર્જા મુક્ત થાય છે એને જ આપણે ભૂકંપ કહીએ છીએ.
હવે સવાલ એ છે કે આટલી શક્તિશાળી ઘટનાઓને માપવામાં કેવી રીતે આવે છે? તો એના માટે વૈજ્ઞાનિકો એક ખાસ સાધન વાપરે છે, જે પૃથ્વીના પોપડામાં થતી નાનામાં નાની ધ્રુજારીને પણ પકડી પાડે છે અને રેકોર્ડ કરે છે. આ સાધનને સિસ્મોગ્રાફ કહેવાય છે.
અને આ ધ્રુજારીની તીવ્રતા મપાય છે રિક્ટર સ્કેલ પર. પણ એક વાત ખાસ સમજવા જેવી છે. રિક્ટર સ્કેલ પર ચારથી પાંચ થવું એ ખાલી એક આંકડો વધવા જેવું નથી. દરેક એક આંકડાના વધારા સાથે ભૂકંપની વિનાશક શક્તિ લગભગ દસ ગણી વધી જાય છે. એટલે કે સાતનો ભૂકંપ છના ભૂકંપ કરતાં ઘણો વધારે ખતરનાક હોય છે.
તો હવે સૌથી અગત્યની વાત પર આવીએ. વિજ્ઞાન તો સમજ્યા, પણ જ્યારે ખરેખર ધરતી ધ્રુજવા લાગે ત્યારે કરવું શું? ચાલો, ભૂકંપથી સુરક્ષાના ઉપાયો જાણીએ.
ભૂકંપ આવે ત્યારે સૌથી જરૂરી સુરક્ષાના નિયમને ત્રણ સરળ શબ્દોમાં યાદ રાખી શકાય છે: ડ્રોપ, કવર અને હોલ્ડ ઓન. એટલે કે નીચે ઝૂકી જાઓ, કોઈ મજબૂત ટેબલ કે ડેસ્ક નીચે છુપાઈ જાઓ અને જ્યાં સુધી ધ્રુજારી બંધ ના થાય ત્યાં સુધી તેને મજબૂતીથી પકડી રાખો.
આ બધા નિયમો પાછળનો મુખ્ય હેતુ એક જ છે, પડતી વસ્તુઓથી બચવું. કારણ કે ભૂકંપમાં સૌથી મોટો ખતરો ઇમારત કે વસ્તુઓ પડવાનો હોય છે. એટલે જ ભારે અને ઊંચી વસ્તુઓથી દૂર રહેવું, પલંગમાં હોવ તો માથા પર ઓશીકું રાખી લેવું અને ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી બહાર દોડીને જવાનો પ્રયત્ન ન કરવો. અને આ તૈયારી કેટલી જરૂરી છે એનો અંદાજો આ વાત પરથી લગાવી શકાય છે. મેક્સિકો સિટી, ટોક્યો કે તહેરાન જેવા મોટા શહેરો, જે ભૂકંપના ઉચ્ચ જોખમવાળા વિસ્તારોમાં છે, ત્યાં નિષ્ણાતોનું કહેવું છે કે એક મોટો ભૂકંપ લાખો લોકોના જીવને જોખમમાં મૂકી શકે છે. આ આંકડો ખરેખર ગંભીર છે. તો અંતમાં આ બધી સમજણ આપણને એક મોટા અને મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે. જેમ જેમ ભૂકંપની શક્યતાવાળા વિસ્તારોમાં આપણા શહેરો મોટા ને મોટા થઈ રહ્યા છે, ત્યારે લાખો લોકોને આ અદૃશ્ય શક્તિઓથી બચાવવા માટે આપણી ઇમારતો બનાવવાની રીત અને આપણી તૈયારીઓમાં કેવા ફેરફાર લાવવા પડશે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જ રહ્યું.